આપ જોઈ રહ્યા છો Spark Today News. આજે એશિયા કપમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે ફાઇનલ મેચને લઈ ગુજરાતી કલાકાર યશ સોનીનું મોટું નિવેદન. યશ સોનીએ જણાવ્યું કે દશેરા પર્વ પહેલાં જ આજે સમગ્ર ભારતમાં દશેરાના પર્વની ઉજવણી થશે. જ્યારે પણ ભારત અને પાકિસ્તાન વચ્ચે મેચ હોય તો ભારત જ જીતશે. હું ભારતને હંમેશા સપોર્ટ કરું છું અને આજે ભારત ફાઇનલ મેચ જીતશે જ. ગઈકાલે તેઓ Vadodara નવરાત્રી ફેસ્ટિવલ ખાતે ફિલ્મના પ્રમોશન માટે આવ્યા, તે દરમિયાન Media સાથે વાતચીત કરતા જણાવ્યું.
ફાઇનલ મેચ છે.
કહેશો, કઈ રીતે જુઓ છો?
સો ટકા કાલની મેચનો ઉત્સાહ જેવો પણ હોય, પણ હું મારો ઉત્સાહ અત્યારે તો નવરાત્રિમાં પ્રમોશનનો છે. બટ નો ડાઉટ હું ઇન્ડિયાના પૂરેપૂરા સપોર્ટમાં છું અને આપણી ટીમના સપોર્ટમાં છું અને ઓબ્વિયસલી ઇન્ડિયા પાકિસ્તાનમાં ઇન્ડિયા જ જીતે ભાઈ, એમાં કંઈ કહેવાનું જ ના હોય.
દિવાળી દશેરા પહેલા સમગ્ર દેશમાં ઉજવણી થશે, માનો છો?
<laughs> સો ટકા મારું આ ઓબ્ઝર્વેશન હતું નહીં, પણ તમે કીધું એ પ્રમાણે દશેરા પહેલાં ભારત જ્યારે પાકિસ્તાનને હરાવી દેશે ત્યારે નો ડાઉટ જે સેલિબ્રેશન થવાનું છે અને બહુ જરૂરી છે અત્યારે તો.